શિવાનીના લગ્ન થયા એને છ મહિના થઈ ગયા હતા અને લગ્ન બાદ એ પહેલીવાર પિયરમાં આવી રહી હતી આમ તો એનું સાસરું નજીકમાં જ હતું પરંતુ એના પતિ રાહુલની નોકરી સુરતમાં હતી અને લગ્ન બાદ બંને જણા હનીમૂમ માટે મનાલી ગયા હતા ત્યારબાદ સીધા જ સુરત પહોંચી ગયા નવા થયેલા લગ્ન નવા દિવસો નવું ઘર નવું શહેર અને નવો માહોલ આ બધું સેટ કરતા કરતા ઘણા દિવસો પસાર થઈ ગયા હતા અને આજે છ મહિના બાદ શિવાની એના પિતાજીના ઘરે આવતી હતી લગ્ન બાદ દીકરી પહેલીવાર ઘરે આવી રહી હતી એટલે એના મમ્મી પપ્પા દાદા દાદી બધાના ચહેરા હરખથી છલકાઈ રહ્યા હતા શિવાનીના રૂમની સાફ સફાઈ કરાવી દીધી હતી અને એના બેડ પર એની મનગમતી ચાદર પથરાઈ ગઈ હતી શિવાનીને ભાવતા બધા જ નાસ્તા બનાવીને ડબ્બામાં ભરાઈ ગયા હતા દાદીમા એ તો પોતાના હાથે જ શિવાનીના પ્રિય લાડુ બનાવ્યા હતા અને એના મનગમતા પુસ્તકો એના સ્ટડી ટેબલ પર મુકાઈ ગયા હતા શિવાનીનો ભાઈ તો એની લાડકી બેનને મળવા માટે એટલો બધો ઉતાવળો થઈ રહ્યો હતો કે ટ્રેન આવવાના એક કલાક પહેલા જ રેલવે સ્ટેશન પર જઈને બેસી ગયો હતો હવે શિવાનીના ઘરે આવતા જ આખા ઘરમાં ખુશીઓની લહેર ફરી વળી પોતાની લાડકી દીકરીને લાંબા સમય બાદ પોતાની નજર સામે જોઈને શારદાબેન અને દાદીમાની આંખોમાં આંસુ આવી ગયા હતા સામે દીકરી પણ ચોવીસ વર્ષ જે ઘરમાં રહી હતી એ ઘરને જોઈને ખુશ થઈ હતી ત્યારે શિવાનીની આંખોમાં પણ પાણી આવી ગયું હતું તરત જ બધા પૂછવા લાગ્યા કે વિનય કુમારનો સ્વભાવ કેવો છે તને ત્યાં ફાવી ગયું કે નહીં તને ત્યાં કોઈ તકલીફ તો નથી ને તું તો ફોન પણ નથી કરતી તું તો હવે તમને સાવ ભૂલી ગઈ છો ડાઇનિંગ ટેબલ પર ચા નાસ્તા સાથે આવા બધા સવાલો અને ફરિયાદો શરૂ થઈ ગયા હતા ત્યારે જ શારદાબેનને ઊભા થતા જોઈને શિવાની કહેવા લાગી કે મમ્મી તમે ક્યાં જાવ છો અહીં આ બેસો ને થોડી વાર એટલે શારદાબેન ડાઇનિંગ ટેબલ પર પડેલી ખાલી પ્લેટો લઈને કહેવા લાગ્યા કે નહીં હો મારે તો રસોડામાં ઘણું બધું કામ છે અને આજે તને ભાવતી બધી જ રસોઈ બનાવી છે ત્યારે શિવાની બોલી કે અરે મમ્મી હું તો હજુ પંદર દિવસ સુધી જ રોકાવાની છું અને તમે તો મને આજે બધું બનાવીને ખવડાવી દેશો એટલે શારદાબેન બોલ્યા કે હું એ જ કહું છું કે તું તો હજી પંદર દિવસ જ રહેવાની છો એટલે પછી નિરાંતે બેસીને વાતો કરશું આવું કહેતા કહેતા શારદાબેન રસોડા તરફ ચાલવા લાગ્યા શિવાનીએ કહ્યું કે અરે મમ્મી તમે તો હજુ એવાને એવા જ રહ્યા છો ત્યારે એના દાદી કહેવા લાગ્યા કે અરે જવા દેને તારી માને શિવાની તું અહિયાં મારી પાસે આવ આવાપને બંગને નિરાંતે બેસીને વાતો કરીએ આમ પણ છ મહિનાની વાતો ભેગી થઈ છે આવું કહીને દાદીએ શિવાનીનો હાથ પકડીને એની પાસે બેસાડી દીધી અને બંગને વાતો કરવા લાગ્યા ત્યારે જ દાદાનો અવાજ આવ્યો કે અરે મમતા તું આવી આવી રીતે અચાનક ગઈ મમતા ફઈને દરવાજે આવેલા જોઈને દાદાને આશ્ચર્ય થયું અને છાપુ મૂકીને ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે આવ દીકરી ત્યારે દાદી પણ એની તરફ જોઈને કહેવા લાગ્યા કે શું વાત છે આજે તો બંગને દીકરીઓ ઘરે આવી છે આવું કહીને દાદીમાએ મમતા ફઈના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યો ત્યારે મમતા ફઈ કહેવા લાગ્યા કે અરે પપ્પા આ બધો પ્લાન તો આપણી શિવાનીનો છે એણે જ મને ફોન કરીને કીધું હતું ત્યારે શિવાની બોલી ફૈયે પહેલા તો ના પણ પાડી હતી પરંતુ મેં એને મનાવી લીધા આટલું કહીને શિવાની એના ફઈને ગળે લાગી ગઈ ત્યારે દાદાએ કહ્યું કે અરે પાગલ બાપના દરવાજા તો દીકરીઓ માટે હંમેશા ખુલ્લા હોય છે ત્યારે શિવાનીએ કહ્યું કે હા દાદા એટલે જ મેં ફઈને થોડા દિવસ મારી સાથે રહેવા માટે અહીંયા તેડાવી લીધા છે ત્યારે દાદાએ કહ્યું કે હા દીકરી તે ખૂબ સારું કર્યું છે આટલું કહીને દાદાએ ફરી પાછું હાથમાં લઈ લીધું આ બાજુ શિવાની એના ફઈને સોફા પર બેસાડીને પાણી લેવા માટે રસોડામાં ગઈ ફ્રિજમાંથી પાણીની બોટલ લઈને એની મમ્મીને કહ્યું કે મમ્મી મમતા ફઈ આવ્યા છે એટલે તમે એના માટે ચા બનાવો ત્યારબાદ શિવાની એ બધા જ લોકોને પાણી પીવડાવ્યું અને વળી પાછા બધા જ લોકો વાતો કરવા લાગ્યા શિવાની અને મમતાના ઘરે આવવાનો ઉત્સાહ દાદા દાદીના ચહેરા પર બમણો દેખાઈ રહ્યો હતો લગભગ અડધો કલાક પસાર થઈ ગયો પરંતુ માં હજુ સુધી મમતા ફઈને મળવા માટે બહાર ન આવી કંગી થયું તો નહીં હોય ને એવું વિચારીને શિવાની ઊભી થઈને ફરીથી રસોડામાં ગઈ ત્યારે ત્યાં એની માં લોટ બાંધી રહી હતી એટલે શિવાની કહેવા લાગી કે મમ્મી ફઈ ક્યાં ના આવીને બેઠા છે પરંતુ તું એને મળવા કેમ નથી આવતી ત્યારે એની મમ્મી કહેવા લાગી કે અરે શિવાની તારા ફઈ તો આપણા ગામમાં જ રહે છે અને એ તો હાલતાને ચાલતા અહી આ દોડયા આવે છે એના અહી આવવાની વળી ક્યાં નવાઈ છે મમ્મીનો આવો ઉધરતા ભર્યો જવાબ સાંભળીને શિવાનીને જરા આંચકો લાગ્યો અને એ ડઘાઇ ગયેલા ચહેરે રસોડાની બહાર પરંતુ રસોડાના દરવાજા પાસે આવીને ઊભી રહી ગઈ કેમ કે દરવાજાની પાછળ ઊભા રહીને મમતા ફઈ આ બધું સાંભળી રહ્યા હતા એ કદાચ રસોડામાં મમ્મીને મળવા જઈ રહ્યા હતા પરંતુ આવું સાંભળીને એના પગ ત્યાં જ રોકાઈ ગયા હશે એવું શિવાનીને લાગ્યું હતું ત્યારબાદ મમતા ફઈ રસોડાની અંદર શિવાની ની મમ્મી ને મળવા ગયા અને કહેવા લાગ્યા કે ભાભી તમે કેમ છો તમે તો બહુ કામમાં લાગો છો હવે હું આવી ગઈ છું એટલે હું તમને કામમાં મદદ કરાવું ત્યારે શિવાની દરવાજા પર રહીને જોઈ રહી હતી અને એની મમ્મીએ ઊંચું જોયા વગર જ એવું કહી દીધું કે આ લોકો ટાણું કટાણું જોયા વગર વારંવાર હાલ્યા જ આવે છે મમ્મીનો આવો જવાબ સાંભળીને ફઈના ચહેરાનો રંગ ઉડી ગયો પરંતુ ફઈ એ વળી પાછું કહ્યું કે અરે ભાભી લાવો ને હું તમને મદદ કરાવું આજે તમે થોડો આરામ કરો ત્યારે શિવાની મમ્મી કહેવા લાગી કે અરે નારે આવ્યા છો એટલે તમારા જેવા છે કે રોજ રોજ બાપના ઘરે ચાલતા પડીએ અને પિયરમાં જઈને ભાભીઓ પાસે સેવા કરાવીએ આવું સાભળીને ફઈએ માંડ માંડ કોરી રાખેલી આંખોની પાપણો કિનારા સુધી પિંજાઈ ગઈ કદાચ એ હવે વધુ કંઈ બોલી શકે એમ હતા નહીં એટલે એ નીચે નજર કરીને રસોડામાંથી બહાર નીકળી ગયા હવે બપોર થઈ ગયું હતું અને જમતી વેળાએ પણ મમ્મીએ ફઈને પીરસતી વખતે કોઈ ખાસ આગ્રહ ન કર્યો પરિસ્થિતિનો તાક પામી ગયા હોય એમ બધા જ લોકો મૂંગા મોઢે શાંતિથી બપોરનું ભોજન કરવા લાગ્યા અને વાતાવરણને હળવું કરવાનો પ્રયાસ કરી રહેલા ફઈએ વાત શરૂ કરી અને કહેવા લાગ્યા કે મમ્મી નાના ભાઈના શું સમાચાર છે એ મજામાં તો છે ને ત્યારે ટેબલ પરથી વસ્તુ લેતી વખતે શિવાનીની મમ્મી બોલવા લાગી કે એ તો મજામાં જ હોય ને મારા દિયર દેરાણી અમેરિકામાં કેવા આનંદથી રહે છે એને ક્યાં કોઈ ચિંતા છે આ વારંવાર અહીંયા જ બધા આવી જાય છે અને હવે મારાથી કોઈની વેઠ નથી થઈ શકતી બધા જ લોકોનું કામ મારે જ કરવાનું અને મારે જ બધાની સેવા કરવાની શિવાનીની મમ્મી આવું બધું બોલી રહી હતી પરંતુ એના ફઈ ચૂપચાપ નીચું જોઈને સાંભળી રહ્યા હતા શિવાનીને આ બધું મનમાં ખટકી રહ્યું હતું પરંતુ એણે જેમ તેમ કરીને બપોરનો સમય પસાર કર્યો અને સાંજે ચા માટે બધા પાછા ડાઇનિંગ ટેબલ પર ગોઠવાઈ ગયા ત્યારે ફઈને રૂમમાંથી પોતાનો થયેલો લઈને બહાર આવતા જોયા એટલે બધા જ લોકો ઊભા થઈ ગયા ત્યારે શિવાની એના ફઈને પૂછ્યું કે ફઈ તમે થેલો કેમ લીધો છે એટલે ફઈ કહેવા લાગ્યા કે શિવાની હું મારા ઘરે જઈ રહી છું ત્યારે શિવાની એ કહ્યું કે અરે ફઈ તમે તો બે ત્રણ દિવસ મારી સાથે રોકાવાના હતા તો પછી આમ અચાનક જવાની શું જરૂર છે ત્યારે ફઈ એ કહ્યું કે બેટા શિવાની હું તો આ ઘરમાં ઘણા વર્ષો સુધી રોકાઈ છું હવે કેટલું રોકાવાનું ફઈ બસ આટલું જ કહી શક્યા ત્યારે શિવાની એ કહ્યું કે અરે ના ફઈ હજુ તો આપણે શાંતિથી વાતો પણ નથી કરી અને તમે આવી રીતે જઈ રહ્યા છો ત્યારે શિવાની ને વચ્ચે અટકાવતા દાદીએ કહ્યું કે બેટા શિવાની જવા દે એને તું મમતાને રોકતી નહીં આટલું કહેતા જ દાદીનો અવાજ રૂંધાઈ ગયો અને એના રોકી રાખેલા આંસુ એની આંખોમાંથી બહાર આવી ગયા ત્યારબાદ માત્ર આવજો કહીને ફઈ ઘરની બહાર નીકળી ગયા ત્યારે દાદી આંખો લૂછીને પોતાના રૂમમાં જતા રહ્યા ત્યારબાદ શિવાનીના મનમાં દુખની આંધી ઉમટી પડી અને વિચારવા લાગી કે સવારે ઘરે આવ્યાનો આનંદ સાંજ સુધીમાં તો સાવ વિખેરાઈ ગયો છે મમતા ફઈને ભીની આંખે ઘર છોડીને જતા જોઈને શિવાની વિચલિત થઈ રહી હતી શિવાનીને ને ક્યાંય ચેન નહોતું પડતું આજે એના મનને ક્યાંય શાંતિ નહોતી મળતી સાંજનું ડિનર પણ એણે મૂંગા મોઢે ફક્ત નામ પૂરતું જ લીધું હતું શિવાનીએ આજે એના ભાઈ સાથે પણ કોઈ મસ્તી ન કરી અને પોતાના રૂમમાં જઈને બેસી ગઈ એને તો આખી રાત મમતા ફઈના જ વિચારો આવતા રહ્યા અને સાથે સાથે પોતે બનાવેલા સરપ્રાઇઝ પ્લાન માટે અફસોસ થવા લાગ્યો અને વિચારવા લાગી કે મેં મારા ફઈને બોલાવ્યા જ ન હોત તો કદાચ ફઈ આટલા બધા દુઃખી ન થયા હોત મારી મમ્મીના ના આવા વર્તન માટે એને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હશે પરંતુ મારી મમ્મી એ ફઈ સાથે આવું વર્તન શા માટે કર્યું દાદીમાનો દુખી ચહેરો શિવાનીને અંદરને અંદર ખૂબ જ પીડિત કરી રહ્યો હતો હવે શિવાની વિચારતી હતી કે દીકરો વૃદ્ધ થાય તો પણ ઘરે પાછા આવવામાં વિચારતો નથી તો પછી દીકરી પરણીને જાય ત્યારબાદ એને એના ઘરે આવવા માટે આટલું બધું શા માટે વિચારવાનું જેમ દીકરો મોટો થાય એમ દીકરી પણ બાવીસ ની પચીસ વર્ષ જ ઘરમાં રહીને મોટી થાય છે તો પછી વિવાહ બાદ એના હક શા માટે ફરી જાય છે શા માટે એ એનું ઘર નથી રહેતું જ્યાં એની બાળપણની મીઠી યાદો સચવાયેલી હોય છે શા માટે પોતાના બાળપણના ઘરે દીકરી એની ઈચ્છા મુજબ ન આવી શકે અને એને મન હોય એટલા દિવસ ન રહી શકે લગ્ન બાદ અમુક ઉંમરે ઘરે આવતી દીકરી શું માત્ર એક બોજ બની જાય છે સમાજ અને લોકો એ શા માટે ભૂલી જાય છે કે એ દીકરી પણ આ ઘરનું એક સંતાન છે મમતા ફઈ આવી રીતે વિદાય જોઈને શિવાનીના મનમાં કેટલાય સવાલોએ જન્મ લીધો હતો વારંવાર એની આંખ સામે ચહેરો તરવરી રહ્યો હતો હવે શિવાનીએ ઘડિયાળ તરફ જોયું તો છ વાગી ગયા હતા એટલે એ બેડ પરથી ઊભી થઈ અને બારીમાં ઊભી ઉભી રહી ત્યારબાદ કોણ જાણે એના મનમાં શું આવ્યું કે ફ્રેશ થઈને એ સીધી જ રસોડામાં પહોંચી ગઈ

ત્યારે એની મમ્મીએ કહ્યું કે અરે શિવાની તું આ શું કરી રહી છો તારે આટલા વહેલા ઉઠવાની શું જરૂર હતી અને આ બધું કામ તો હું કરું છું એટલે તું અત્યારે આરામ કર ત્યારે શિવાની એ કહ્યું કે નહીં મમ્મી મને આ કામ કરવા દો ત્યાર બાદ શિવાની બધાને ચા નાસ્તો પીરસવા લાગી અને ચા નાસ્તો કર્યા બાદ પણ શિવાનીએ રસોડામાં ઘણી બધી મદદ કરી અને ઘરમાં સફાઈ કરીને ઘરને વ્યવસ્થિત ગોઠવવા લાગી ત્યારે શારદાબેને કહ્યું કે અરે બેટા શિવુ તું આ બધું શું કરે છે તું તો થોડા દિવસ માટે અહીંયા આવી છો એટલે આરામ કર મમ્મીના કેવા છતાં પણ શિવાનીએ પોતાનું કામ ચાલુ જ રાખ્યું હવે શારદાબેનને કની સમજાતું નહોતું કે આ શું થઈ રહ્યું છે દાદીમાં પણ શિવાનીના વર્તનમાં આવેલો ફેરફાર જોઈ રહ્યા હતા હવે બપોરે જમવાનો સમય થયો અને શિવાની નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ અને પોતાની બેગ લઈને બહાર આવી એને જોઈને દાદીમા ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે કેમ બેટા તું બેગ લઈને આવી છો તારે ક્યાં જવું છે એ જ સમયે શિવાની ના મમ્મી પણ એને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા ત્યારે શિવાની એ જવાબ આપીને કહ્યું કે દાદીમા હું મારા ઘરે સુરત જાઉં છું મારી બે વાગ્યાની ટ્રેન છે અને રાહુલે મારી ટિકિટ કરાવી દીધી છે ત્યારે શિવાનીની મમ્મી પૂછવા લાગી કે અરે શિવું પરંતુ આમ અચાનક તારે શા માટે જવું છે તું તો પંદર દિવસ અહીંયા જ રહેવાની હતી શું તારા ઘરે કઈ પ્રોબ્લેમ થયો છે શું રાહુલ કુમાર મજામાં તો છે ને ત્યારે શિવાનીએ જવાબ આપીને કહ્યું કે નહીં મમ્મી એવું કાંઈ નથી થયું હું તો મારી મરજીથી અને મારી ઈચ્છાથી પાછી જઈ રહી છું ત્યારે દબાયેલા આજે શિવાની ની મમ્મી શારદાબેન પૂછવા લાગ્યા કે તને શું થયું છે દીકરી તું કેમ આજે સવારની કંગી બોલતી નથી અને નખરું કામ કર્યા કરે છે અને અત્યારે પાછી જઈ રહી છો અને હું કંગી પૂછું તો કંગી જવાબ પણ નથી આપતી તારા આવા વર્તનથી અમારા મન પર શું વીતશે એની તને ખબર છે ત્યારે શિવાની એની મમ્મી પાસે ગઈ અને ધીરેથી કહેવા લાગી કે મમ્મી મને તમારી ચિંતા છે એટલે જ અહીંયાથી જઈ રહી છું શિવાની ની આવી વાત થી શારદાબેન ને કઈ સમજાયું નહીં અને એ પ્રશ્નાર્થ ભર્યા શિવાની તરફ જોવા લાગ્યા એટલે શિવાની કહેવા લાગી કે હા મમ્મી મને તમારી ચિંતા છે અને એટલે જ હું જઈ રહી છું કેમ કે મારે અત્યારથી મારા પિતાના ઘરે ઓછું રોકાવાની આદત પાડવી પડશે અને હું જાણું છું કે તમે મને ખૂબ પ્રેમ કરો છો પરંતુ દીકરીના પાનેતર નો છેડો જે દિવસે એક પારકા ખેસ સાથે બંધાય છે ત્યારે એના બાપના ઘરના બધા જ હકો એના છેડા સાથે છૂટી જાય છે અને ત્યારબાદ દીકરી એક મહેમાન અને થોડી ઉંમર બાદ એક બોજ બનીને રહી જાય છે મારો ભાઈ પરણશે અને આપણા ઘરમાં જ્યારે ભાભી આવશે અને ત્યારબાદ હું અહીંયા રહેવા આવીશ ત્યારે મારે પણ એક જ દિવસમાં આ ઘર છોડીને અહીંયાથી નીકળી જવું પડશે જેવી રીતે ગઈકાલે મારા મમતા ફઈ અહીંયાથી રડતા રડતા ગયા હતા અને ત્યારબાદ દાદીમાં આખો દિવસ રડતા રહ્યા મમ્મી આપણે બધા એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ એટલે આવી રીતે એકબીજાને રડતા ન જોઈ શકીએ અને એટલા માટે જ હું અત્યારથી આ ઘરની માયા ઓછી કરી રહી છું હવે મારો આ ઘર પર કોઈ પણ પ્રકારનો અધિકાર નથી રહ્યો શિવાની ની આવી વાત સાંભળીને એની મમ્મી દાદીમાં અને ખુદ શિવાની આંખો માંથી આવી ગઈ હતી એટલે ત્રણેય ભેટી પડ્યા અને ત્યારબાદ શારદાબેન ને પોતે કરેલી ભૂલથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો અને એણે દાદા દાદી સામે હાથ જોડીને માફી માગી તેમજ તરત જ મમતા ફઈને ફોન કરીને એની પાસે પણ માફી માગી અને એને ખૂબ જ પ્રેમથી આમંત્રણ આપીને ફરી પાછા ઘરે બોલાવ્યા આ બાજુ દાદા એ શિવાનીને પણ રોકી લીધી અને ખૂબ પ્રેમથી ગળે લગાવી લીધી હવે શિવાનીનું વિચલિત થઈ રહેલું મન શાંત થયું અને થોડીવાર બાદ મમતા ફઈ પણ પાછા આવી ગયા ત્યારબાદ આખો પરિવાર ખૂબ હસી ખુશીથી રહેવા લાગ્યો મિત્રો દીકરી તો બાપના ઘરે માત્ર થોડા દિવસ માટે આવે છે પરંતુ એક દીકરી પોતાના બાપના ઘરે આવે એ લોકોને બોજ શા માટે લાગે છે ન બંગલા ન ગાડી ના તમારી મિલકત માં ભાગ લેવા આવું છું બસ હું તો માત્ર મારા વિતેલા બાળપણની એ યાદ લેવા માટે આવું છું

વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત જય જવાન જય માતા